હાય એવરીવન, આજે હું મરચાંના અથાણાની રેસીપી શેર કરું છું. તો સૌથી પહેલાં અઢીસો ગ્રામ મરચાંને મેં વોશ કરીને સૂકવીને લઈ લીધા છે. તો પેનમાં ચાર ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લઈ લઈશું. તો રેડીમેડ અથાણાનો મસાલો મળે છે કરિયાણાની દુકાનમાં, એ મેં ચાર ટેબલ સ્પૂન લીધો. એમાં થોડો ગોળ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. મરચાંને એડ કરી દઈશું. મરચાંની દંડી બધી કાઢી દીધી છે. સારી રીતે મિક્સ કરી દઈશું. અને મસાલામાં ઓલરેડી મીઠું હોય જ છે, એટલે મેં એડ નથી કર્યું. અને ઢાંકણ બંધ કરીને દસ મિનિટ સુધી કૂક કરીશું. મરચાં કાચા ના લાગે એટલે થોડા જ કૂક કરવાના છે. હવે ગેસ ઓફ કરીને પાંચ મિનિટ સુધી રાખીશું. થોડી વાર પછી આવા કૂક થઈ જાય છે. પછી એકદમ ઠંડા થઈ જાય એટલે એરટાઈટ જારમાં ભરીને એને ફ્રીજમાં સ્ટોર કરીશું. ફ્રીજમાં રાખીને એને ત્રણ ચાર મહિના સુધી ખાઈ શકાય છે. ફ્રેન્ડ્સ, મારી રેસીપી પસંદ આવે તો લાઇક એન્ડ Subscribe કરવાનું ના ભૂલતા. બાય, ફરી મળીશું નવી રેસીપી સાથે.